તિરંગો લહેરાતો હોય ત્યારે આપોઆપ આપણે એને જોઈએ ને આપણે ગૌરવ અનુભવીએ કે આપણો તિરંગો છે, આપણો ધ્વજ છે. હું ચાહું તો પણ આને સરખી રીતના એટલે નથી પકડી શકતી કારણ કે આ ફાટી ગયો છે અને અત્યારે એ સ્થિતિમાં જ નથી કે હું એને વ્યવસ્થિત રીતના પકડી શકું. હું અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે રોડ શો છે ત્યાં આવી છું અને બધાના હાથમાં તિરંગા જોઈને મને ખૂબ સારું લાગ્યું. મને ગમ્યું કે બધામાં દેશભક્તિ ઉમટી આવી છે. મને ગમ્યું કે નાના નાના બાળકો હાથમાં તિરંગો લઈ અને લહેરા લહેરાવી રહ્યા છે અને એને કહી રહ્યા છે કે મારો દેશ મહાન અને હું આ દેશથી આવું છું, એનું એમને પ્રાઉડ છે. પણ થોડા ક્ષણો પછી, એકાદ કલાક પછી જ્યારે હું નીકળી, એ જ રસ્તાથી નીકળી, તો મેં જોયું કે તિરંગાની આ હાલત છે. એ ક્યાંય પણ વાળેલો પડ્યો છે, એને ક્યાંય પણ ફેંકી દેવામાં આવ્યો છે, એને વીંટોળીને ઘરે લઈ જવા માટે જે સ્થિતિમાં લઈ જવામાં આવે છે એ જોઈને શરમ પણ આવે છે અને જોઈને ખરાબ પણ ફીલ થાય છે. આ એ તિરંગો છે જેની આન બાન અને શાન માટે આપણા સૈનિકો લડી રહ્યા હતા. આ એ તિરંગો છે જેમાં જેમાં એમનું શવ એમના ઘર સુધી પહોંચે અને એમના માટે એ ફિલિંગ છે કે એ તિરંગામાં એમનું શવ આવ્યું છે. અને આપણે એ તિરંગાની આ હાલત જોઈને ખરાબ લાગે. આપણે એ તિરંગાને પકડતા આપણે ક્યારેય શીખ્યા જ નથી. આપણે નથી શીખ્યા કે એને કેવી રીતના રાખવાનો છે, આપણે નથી શીખ્યા એને કેવી રીતના વાળવાનો છે, એને કયા ઢબથી પકડવાનો છે એ પણ આપણને નથી આવડતું. અહીંયા બહુ જ બધા લોકોને તિરંગા આપી દેવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર, સૈન્યએ ખૂબ સરસ કામ કર્યું, પ્રધાનમંત્રીના કારણે થયું, એ બધું જ કહેવાથી શું ફરક પડશે જ્યાં સુધી એમને એ સમજ નહીં પડે કે આ તિરંગો છે આપણી આન બાન શાન છે, આ એ તિરંગો છે જેના માટે આપણા સૈનિકો લડ્યા છે, આ તિરંગો છે જેની શાન માટે, જેને બચાવવા માટે આપણા સૈનિકો લડ્યા હતા, એની આપણે આ હાલત કરીએ છીએ. કોઈ જ ફરક નહીં પડે જો તમે આ લોકોને તિરંગા નહીં આપો. તમે એમને રોડ શોમાં લઈને લાવો છો એનો કોઈ જ વાંધો નથી, તમે ભીડ બતાવવા માંગો છો એનો કોઈ જ વાંધો નથી, પણ એ ભીડને જ્યારે તમે હાથમાં તિરંગો આપો છો, એ ભીડને તમે જ્યારે એમ કહો છો કે આપણા સૈન્યએ ખૂબ સારું કામ કર્યું છે, ત્યારે એને આ તિરંગો પકડતા કેમ નથી શીખવાડતા? મેં આગળ એવી ટ્રકો પણ જોઈ કે જેમાં તિરંગા ભરેલા હતા અને બધાને એક એક કરીને આપવામાં આવતું હતું. ફોટો માટે લહેરાતા તિરંગા ખૂબ સારા લાગી શકે, પણ જ્યારે રસ્તા વચ્ચે પડ્યા હોય ત્યારે ન સારા લાગે. ફોટો માટે તમે બધાને એક એક તિરંગો અને એક એક લાકડી આપો એ સારી લાગે, પણ જ્યારે એનું અપમાન થાય છે, જ્યારે એ રસ્તા પર પડ્યા છે, જ્યારે એને ખોટી રીતના બાંધીને ઘરે લઈ જવામાં આવે છે, એને હાથમાં કેવી બી રીતના પકડવામાં આવે છે, એના ઉપર બેસવામાં આવે છે, જ્યારે તિરંગાની આખી થપ્પી પડી હોય અને એના ઉપર માણસો બેઠા હોય ત્યારે શરમ આવે છે કે આ કેમ કરીએ છીએ આપણે. અને અહીંયા આવેલા લોકોમાંથી કોઈને નહીં ખબર હોય કે તિરંગા કેમ પકડવાના છે. અહીંયામાંથી આવેલા મોટા ભાગના લોકોને નથી ખબર કે આ શું છે ને કેમ છે અને આને પકડવાની ઢબ કેવી છે. આને કેટલું બી કરું હું નહીં રાખી શકું, કારણ કે આને બી લહેરાઈ લહેરાઈને ફાડી દેવામાં આવ્યો છે.
આપણે તિરંગાને જેટલા સન્માનથી, આપણે છવ્વીસ જાન્યુઆરીએ પણ આ ભાષણ સાંભળ્યું જ છે કે છવ્વીસ જાન્યુઆરીએ બધા તિરંગા લે, ગાડી પર લગાવે અને બીજા દિવસે રસ્તા પર પડ્યા હોય. અહીંયા પણ આ સ્થિતિ છે. રોડ શોમાં આવે છે, ખૂબ સારું લાગ્યું. જ્યારે દૂરથી આમ તિરંગા લહેરાતા હતા ત્યારે ખૂબ સારું લાગ્યું, અને પછી જ્યારે જોયું કે રસ્તા વચ્ચે તિરંગા પડ્યા હતા, કોઈ પણ મહિલાઓ ચાર પાંચ દંડીની વચ્ચે તિરંગાને એક રસ્તીની જેમ બાંધીને લઈ જાય છે ત્યારે ખરાબ લાગે છે. દસ બાર લોકો એ તિરંગા પર બેઠા છે અને એને આમ ફેંકી ફેંકીને વેચી રહ્યા છે ત્યારે ખરાબ લાગે છે. ખરાબ ત્યારે પણ લાગે છે કે જ્યારે એ સૈનિકો જે ઓપરેશન સિંદૂર વખતે એ સૈનિકો જે એની પહેલાંની લડતોમાં એ સૈનિકો જે ચોવીસ કલાક ત્યાં સરહદ પર આ તિરંગાને બચાવવા માટે, આની શાન બચાવવા માટે બેઠા છે, એ તિરંગાની આ હાલત છે. અને છેલ્લે સવાલ એ થાય છે કે આપણે જ્યારે ભીડ ભેગી કરીએ છીએ તો આપણે એ ભીડને સવાલ પૂછવો પડશે, આપણે પોતાને એ સવાલ પૂછવો પડશે કે આપણે નાગરિક છીએ કે ઘેટા છીએ.